કેમ છો વિદ્યાર્થી મિત્રો? હું માધવબાગ શાળા પરિવાર તરફથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ભણવા જઈ રહ્યા છીએ ધોરણ પાંચ, વિષય- પર્યાવરણ, પાઠ પંદર, ઠંડુ કે ગરમ. હવે પાઠની શરૂઆત કરતાં પહેલાં આપણે નાના શ્લોક દ્વારા આપણા પાઠની શરૂઆત કરશું. હાથ જોડી આંખો બંધ.
ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા, ગુરુર્સાક્ષાત પરબ્રહ્મા, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
હવે આટલી સરસ પ્રાર્થના બાદ આપણે આપણા પાઠની શરૂઆત કરીએ. પાઠ પંદર છે ઠંડુ કે ગરમ. મિત્રો, પાઠની શરૂઆત કરતાં પહેલાં આપણે થોડી પ્રસ્તાવના જોઈએ પાઠની. તો કે ઠંડુ અને ગરમ આપણે કઈ રીતે કહી શકીએ? તો કે આપણે એ વસ્તુ માપી હોય અથવા જાણતા હોય તો જ, બરાબર ને? આપણે જ્યારે ઠંડુ પાણી પીએ છીએ ત્યારે આપણને ખબર પડે છે કે આ પાણી ઠંડુ છે, અને આપણે જ્યારે ગરમ કોઈ વસ્તુ અડકીએ છીએ ત્યારે આપણને ખબર પડે છે કે આ વસ્તુ ગરમ છે, બરાબર? અને એ જ રીતે આપણે જે નાક વડે શ્વાસ લઈએ છીએ અને ઉચ્છ્વાસ વડે હવા બહાર કાઢીએ છીએ તેમાં પણ ઠંડુ હોઈ શકે અને તેમાં પણ ગરમ હોઈ શકે, બરાબર? કેટલીક વાર આપણે અમુક વસ્તુને ઠંડી કરવા માટે પણ ફૂંક મારીએ છીએ અને કેટલીક વાર અમુક વસ્તુને આપણે ગરમ કરવા માટે પણ ફૂંક મારીએ છીએ. હવે એ નક્કી કરશે કે આપણે શેના માટે ઠંડુ કરી રહ્યા છીએ અને કઈ બાબતે આપણે તે ગરમ કરી રહ્યા છીએ, બરાબર? હવે આપણે ઠંડુ કે ગરમ કઈ રીતે નક્કી કરીએ? તો કે આપણી આજુબાજુનું જે વાતાવરણ હોય ને અને હવાની સરખામણી કરીએ ત્યાર પછી આપણે એ વસ્તુની નક્કી કરી શકીએ કે એ વસ્તુ ઠંડુ છે કે ગરમ છે, બરાબર? હવે આ ગરમપણું અને જે ઠંડુપણું માપવાની જે સ્થિતિ હોય છે તેને આપણે તાપમાન કહેવાય છે. હવે તાપમાન માપવા માટે તો આપણે થર્મોમીટરનો ઉપયોગ કરતા જ હોઈએ છીએ. આપણા ઘરે તાવ જો આપણને આવે, ક્યાં ઘરમાં કોઈકને તાવ આવે અથવા તો આપણા કોઈ ડૉક્ટરે ત્યાં ગયા હોય તો ડૉક્ટર પણ થર્મોમીટરથી આપણે તાવ માપવાનું કામ કરે છે. હવે આપણે થોડી પાઠની ઉપર નજર ફેરવીએ તો એક કઠિયારો હતો. તે દરરોજ સવારે જંગલમાં લાકડા કાપવા જતો હતો. સાંજે તે બધા લાકડા શહેરમાં વેચી આવતો હતો. એક દિવસ તે જંગલમાં ખૂબ દૂર સુધી જતો રહ્યો. ત્યારે ખૂબ જ ઠંડી હતી. તેની આંગળીઓ થીજી ગઈ હતી. કઠિયારો વારંવાર તેની કુહાડી બાજુ પર મૂકી તેના હાથ મોં પાસે લાવતો હતો. પછી તે હાથને ગરમ રાખવા તેના પર જોરથી ફૂંક મારતો. જ્યારે તે લાકડા કાપતો હતો ત્યારે મિયા બાલિસ્તીએ ખૂણામાંથી તેને જોતા હતા. મિયા બાલિસ્તીએ જોયું કે કઠિયારો તેના હાથમાં ફૂંકો માર્યા કરતો હતો. તે આશ્ચર્યમાં પડ્યા, આ બધું શું છે? પરંતુ તેઓ તે સમજી શક્યા નહીં. તે વિચાર કરતા ઊભા થયા કે તેમણે કઠિયારાને પૂછવું જોઈએ. થોડું ચાલ્યા પછી તે એવું વિચારીને પાછા આવ્યા કે કદાચ કઠિયારાને તે ન ગમે તો? મિત્રો, આપણે કોઈકને કોઈકને જોઈને કંઈ આપણા મનમાં શંકા થતી હોય તો આપણે એવું વિચાર કરીએ કે આપણે તેને પૂછી લઈએ. પરંતુ મિયા બાલિસ્તીને પણ વિચાર આવ્યો, પણ તેને એક એવો પણ ડર લાગ્યો કે હું જો આ સવાલ એને કરું તો એને ન ગમ્યો તો શું કરશું આપણે, બરાબર? તો આ વસ્તુનું ધ્યાન આપણે પણ રાખવું જોઈએ કે આપણે જ્યારે કોઈને પ્રશ્ન પૂછવા જઈ રહ્યા છીએ તો પ્રશ્ન પૂછતા પહેલાં એ પ્રશ્ન તેને ગમશે કે ન ગમશે, બરાબર? તો અંતમાં મિયા બાલિસ્તીએ પોતાની જાતને રોકી શક્યા નહીં. તે કૂદતા કૂદતા કઠિયારા પાસે ગયા અને કહ્યું, કેમ છો ભાઈ? જો તમને વાંધો ન હોય તો હું તમને કંઈક પૂછી શકું? આ ટચુકડા માણસને જોઈ કઠિયારો તો આશ્ચર્યચકિત અને આનંદિત થઈ ગયો. પરંતુ તેણે તેનું હાસ્ય સંતાડી રાખ્યું અને કહ્યું, જરૂરથી પૂછો. તમારે શું પૂછવું છે? મારે એ પૂછવું છે કે તમે તમારા હાથ પર ફૂંકો કેમ માર્યા કરો છો? મિયા બાલિસ્તીએ કહ્યું. જો મિત્રો, આપણે અહીંયા ચિત્રો જોઈ જ રહ્યા છીએ, બરાબર? આ અહીંયા કઠિયારો તેના હાથને ફૂંક મારે છે અને મિયા બાલિસ્તી એ વસ્તુ જોઈ રહ્યા છીએ, બરાબર ને? બાલિસ્તી પૂછે છે અને કઠિયારોએ જવાબ આપ્યો, ખૂબ જ ઠંડી છે. મારા હાથ થીજી જાય છે, તેથી હું તેને ગરમ રાખવા તેના પર ફૂંકો મારું છું. પછી જ્યારે તે ફરી ઠંડા થાય છે, હું ફરી તેને ગરમ રાખવા ફૂંકો મારું છું. મિયા બાલિસ્તીએ માથું હલાવ્યું, ઓહો, તો એવું છે. અને પછી તે ત્યાંથી જતા રહ્યા, પરંતુ તે નજીકમાં જ રહ્યા અને કઠિયારા પર બારીક નજર રાખતા રહ્યા. થોડી જ વારમાં બપોર થઈ. કઠિયારો બપોરના ભોજન વિશે વિચારવા લાગ્યો. તેણે બે પથ્થર લીધા અને ચૂલો બનાવ્યો. તેણે આગ સળગાવી અને નાના વાસણમાં બટાકા બાફવા મૂક્યા. જો મિત્રો, આ ફૂંક વડે જ આગ સળગાવે છે અને નાના વાસણની અંદર બટાકા બાફવા મૂકી રહે છે, બરાબર? બટાકા બહાર કાઢ્યા. તેમણે શું કર્યું? તેમણે પોતાની જાતને કહ્યું. તે કઠિયારો નીચે નમ્યો અને આગને સળગાવવામાં મદદ થાય તે માટે ફૂંક મારવા લાગ્યો. બાલિસ્તીએ તેને થોડે દૂરથી જોઈ રહ્યા હતા. તેમણે પોતાની જાતને કહ્યું, અરે જો, તે ફરી કરવા લાગ્યો. તેના મોંથી ફૂંક મારવા લાગ્યો. શું આગ તેના મોંથી નીકળે છે? જોયું મિત્રો, પહેલાં તો કઠિયારાએ ફૂંક મારીને તેના હાથ ગરમ કર્યા અને હવે બાલિસ્તી વિચારે છે કે હવે તે શું મોંમાંથી આગ કાઢશે? કઠિયારાને ખૂબ જ ભૂખ લાગી હતી. તેણે વાસણમાંથી બટાટા બહાર કાઢ્યા અને તે ખાવાનો પ્રયાસ કર્યો, પરંતુ બટાકા ખૂબ જ ગરમ હતા. તેણે ફરી તેને ફૂંક મારવાનું ચાલુ કર્યું. ફૂ ફૂ. અરે રે, બાલિસ્તીએ પોતાની જાતને કહે છે, તે ફરી ફૂંકો મારે છે. હવે શું? શું તે બટાકા સળગાવવા જઈ રહ્યો છે? થોડીવાર તેના પર ફૂ ફૂ ફૂંકો માર્યા બાદ કઠિયારાએ તે પોતાના મોંમાં મૂક્યા અને ખાવા લાગ્યો. જો મિત્રો, આપણે જોયું ને કે કઠિયારો કેટલી વાર ફૂંકો મારે છે. પહેલાં તો તેના હાથ ગરમ હતા, સોરી, ઠંડા થઈ ગયા હતા, તેને ગરમ કરવા માટે ફૂંકો મારતો હતો. ત્યાર પછી આગ સળગાવવા માટે ફૂંકો મારતો હતો અને બટાકાને ઠંડા કરવા માટે પણ ફૂંકો મારતો હતો. હવે જોઈએ તો કે હવે મિયાને ખૂબ જ આશ્ચર્ય થયું, બરાબર? તે પોતાની જાતને રોકી શક્યા નહીં અને કૂદકો મારી કઠિયારા પાસે ગયા. કેમ છો ભાઈ? તેમણે કહ્યું, જો તમને વાંધો ન હોય તો હું ફરી તમને પ્રશ્ન પૂછી શકું? કઠિયારાએ જવાબ આપ્યો, સહેજ પણ નહીં. તમારે જે પૂછવું હોય તે પૂછો. મિયા બાલિસ્તીએ કહ્યું, આજે સવારે તમે મને કહ્યું કે તમે તમારા હાથને ગરમી આપવા ફૂંક મારતા હતા. હવે તમે આ બટાટા પર ફૂંકો મારો છો જે પહેલેથી ખૂબ જ ગરમ છે. તમારે તેને શા માટે વધારે ગરમ કરવા છે? જોયું ને મિત્રો, કેટલા પ્રકારની ફૂંકો મારે છે કઠિયારો? ના ના મારા મિત્ર, આ બટાકા ખૂબ જ ગરમ છે. હું તેને ઠંડા પાડવા તેના પર ફૂંકો મારું છું. જ્યારે તેમણે આ સાંભળ્યું ત્યારે મિયા બાલિસ્તીયનો ચહેરો સફેદ થઈ ગયો. તે ડરના માર્યા ધ્રુજવા લાગ્યા અને દૂર થવા લાગ્યા. કઠિયારો સારો માણસ હતો. તેણે કહ્યું, શું થયું મિયા? તમે ઠંડીના લીધે ધ્રુજી રહ્યા છો? તેમ છતાં મિયા બાલિસ્તીએ પાછળ જવા લાગ્યા. જ્યારે તે સુરક્ષિત અંતરે પહોંચી ગયા ત્યારે તેમણે પોતાની જાતને કહ્યું, આ કેવા પ્રકારનો જીવ છે? ચોક્કસ તે ભૂત છે કે જીન છે? ફૂંક મારી ગરમ, ફૂંક મારી ઠંડુ, બંને એક જ શ્વાસથી. આ શક્ય નથી.
હા, તે સાચું છે. અમુક વસ્તુઓ જે દેખાતી નથી પરંતુ તે હોય છે. મિત્રો, મેં પાઠની શરૂઆત કરતાં પહેલાં જ કીધું હતું કે આપણે જ્યારે ફૂંક મારીએ છીએ ત્યારે વાતાવરણના આધારે જ ફૂંક ઠંડી છે કે ગરમ છે તે આપણે નક્કી કરી શકીએ છીએ. એવી જ રીતે જ્યારે બટાકા ઉપર કઠિયારો ફૂંક મારતો હતો ત્યારે તેની ફૂંક એટલે કે તેના શ્વાસમાંથી જે હવા નીકળતી હતી તે ઠંડી હતી, કારણ કે જ્યારે આપણે ફૂંક મારીએ અને થોડા અંતરથી ફૂંક મારીએ તો આપણી જે ફૂંકની હવા છે તે હવાના તાપમાન સાથે ભળી જાય છે અને દૂર જતાં જતાં તે ઠંડી થઈ જાય છે. હવે કીધું છે આ કરો. તો આપણે જોઈએ તો કે મિયા બાલિસ્તીએ મૂંઝવણમાં હતા જ્યારે તેમણે કઠિયારાને તેના ઠંડા હાથને ગરમ કરવા અને ગરમ બટાટાને ઠંડા પાડવા ફૂંક મારતો જોયો. તો તેમને શું થાય છે પ્રશ્ન? તમે શિયાળામાં તમારા હાથ ઠંડા પડી જાય તો તેને ગરમ કરવા ફૂંકો મારી છે, તે કેવું લાગે છે? તો કે હા, અમે ફૂંકો મારી છે. તે ફૂંકો આપણને મારવાથી હાથને ગરમી મળે છે. તમારા મોંથી હાથ પર જોરથી ફૂંક મારો. તમારા મોંથી નીકળેલી હવા આજુબાજુની હવાની સરખામણીમાં કેવી છે? ગરમ કે ઠંડી? મિત્રો, આપણા મોંની જે હવા નીકળી હોય તે આજુબાજુની સરખામણીમાં થોડી ગરમ હોય છે. હવે તમારા હાથ તમારા મોંથી થોડા દૂર રાખો અને ફરીથી ફૂંક મારો. તમારા મોંની હવા કેવી લાગી? તો કે કેમ? હવે આપણા મોંની જે હવા છે તે આપણને ઠંડી લાગે છે, કારણ કે મોંમાંથી આવતી હવા હાથ સુધી આવે તે પહેલાં આજુબાજુની હવા સાથે તે ભળી જાય છે અને થોડી ઠંડી પડી જાય છે. તેથી મોંથી દૂર રાખેલા હાથ હાથ પર આવતા આવતા તે હવા ઠંડી લાગે છે આપણને. હવે જોઈએ તો કે વિચારો અને કહો. તમે બીજો કોઈ રસ્તો વિચારી શકો કે જેનાથી તમે તમારા શ્વાસના ગરમાવાનો ઉપયોગ કરતા હોવ? જો આપણે જોઈએ અહીંયા અહીંયા એક બાળકને વાગ્યું છે તો એની મમ્મી આ કાપડને ગરમ કરીને, ફૂંકથી ગરમ કરીને તેના માથા ઉપર લગાડી રહી છે, બરાબર? તો આવું તો આપણે પણ કરતા હોઈએ છીએ. હવે કઈ રીતે કરે છે તે આપણે જોઈએ. કાપડના ટુકડાની ત્રણ ચાર ઘડી કરો. હવે તેને તમારા મોં પાસે લાવો અને જોરથી ફૂંક મારો. કપડું ગરમ થયું. બાલિસ્તીએ જોયું કે કઠિયારો ગરમ બટાટાને ઠંડા કરવા તેના પર ફૂંક મારતો હતો. જો તેણે બટાકાને ઠંડા કર્યા વગર ખાઈ લીધા હોત તો શું થયું હોત? તો કે બટાકાને ઠંડા કર્યા વગર જો એણે ખાધા હોય તો તેના મોઢા પર જીભ દાઝી ગઈ હોય અને જીભની ઉપર ખૂબ જ બળતરા થયા હોત અને આને લીધે બટાકા મોંમાંથી એ તરત જ થૂંકી નાખતે. ત્યાર પછી આપણે જોઈએ તો કે તમે ક્યારેય કંઈ ખૂબ ગરમ ખાતા અથવા પીતા તમારી જીભે દાઝ્યા છો? જ્યારે કોઈ ખોરાક ખૂબ ગરમ હોય ત્યારે તેને કેવી રીતે ઠંડો કરો છો? હવે આપણે નાનેથી મોટા થયા હોય તો એની અંદર આપણે કંઈ પણ વસ્તુ અજાણી આપણે ગરમ ગરમ ખાધી જ હોય તો આપણે થોડી તો જીભ દાઝ્યા જ હોય. હવે આપણે વસ્તુને ઠંડી કઈ રીતે કરીએ છીએ એ વસ્તુ ઉપર નિર્ભર કરે છે કે કઈ વસ્તુ કેટલા પ્રમાણમાં ગરમ છે અને કઈ વસ્તુને આપણે કઈ રીતે ખાવી જોઈએ. જો તમારે આ ત્રણ ગરમ વસ્તુઓ ઠંડી કરવાની હોય, દાળ, રોટલી, ભાત, તમે કઈ રીતે તે કરશો? તો આપણે જોઈએ તો કે દાળને ઠંડી કરવી હોય તો આપણે એક વાડકીમાંથી બીજી વાડકીમાં લઈને આપણે દાળને ઠંડી કરી શકીએ છીએ. અને જો ભાત આપણે ઠંડો કરવો હોય તો ભાતને આપણે એક ડીશની અંદર છૂટો કરીને પહોળો કરી દઈએ છીએ. અને જો રોટલીને ઠંડી કરવી હોય તો આપણે રોટલીને ત્રણ ચાર ટુકડા કરીને અલગ અલગ મૂકીએ તો એ તરત ઠંડી થઈ જાય છે. હવે આપણે જોઈએ ચિત્ર વન. મિની તેની ચા ફૂંક મારી ઠંડી કરવા પ્રયાસ કરતી હતી. તમારા મતે શું વધુ ગરમ હશે, મિનીની ચા કે તે તેના મોંથી ફૂંકે છે એ હવા? બરાબર મિત્રો? તો હવે જોઈએ કે મિનીની ચા વધારે ગરમ હશે ત્યારે જ તે ફૂંકો મારી રહી છે, બરાબર ને? હવે જોઈએ ચિત્ર બે. તો કે સોનુને ખૂબ જ ઠંડી લાગતી હતી. તે તેના હાથ પર ફૂંકો માર્યા જ કરે છે. હવે વિચારો અને લખો, શું વધારે ઠંડુ, સોનુના હાથ કે તેનો શ્વાસ? આપણે જોઈએ તો કે સોનુનો હાથ વધારે ઠંડો છે, કારણ કે આપણે જે શ્વાસમાંથી ઠંડ હવા બહાર કાઢીએ છીએ તે થોડી ગરમ હોય છે, એટલા માટે તે ફૂંકો મારી રહી છે. હવે પછી આપણે જોઈએ તો કે તમે તમારા મોંથી બીજા કયા કયા કામ માટે ફૂંકો મારી શકો છો, બરાબર, અથવા તો ફૂંકો છો? તો કે સીટી વગાડવા માટે, ભૂંગળી વડે ચૂલામાં અગ્નિ પ્રગટાવી હોય તો આપણે ફૂંક મારવી પડે છે. કપડાં અથવા અન્ય વસ્તુ ઉપર જો ધૂળ આવી ગઈ હોય તેને માટે આપણે ફૂંક મારીએ છીએ. ચશ્માના કાચને સાફ કરવા ફૂંક મારીએ છીએ. ત્યાર પછી ફુગ્ગો ફૂલાવવા માટે આપણે ફૂંક મારીએ છીએ અને કાગળની ફરકડી બનાવવી હોય અને તેને ફેરવવા માટે પણ આપણે ફૂંક મારતા હોઈએ છીએ, બરાબર ને વિદ્યાર્થી મિત્રો?
હવે જોઈએ કાગળની સિસોટી બનાવો. તો કઈ રીતે બનાવે છે તે આપણે જોવાનું છે અને આ જ રીતે તમારે ઘરે પણ પ્રયોગ કરવાનો છે. બાર સેન્ટીમીટર લાંબો અને છ સેન્ટીમીટર પહોળો કાગળનો ટુકડો લો. કાગળને અડધેથી વાળો, ચિત્ર નંબર એક મુજબ. મધ્યમાંથી નાનું કાણું બનાવવા અને થોડું કાપો, ચિત્ર નંબર બેમાં બતાવ્યા મુજબ. જો બંને બાજુથી કાગળને ઉપરની તરફ વાળો, ચિત્ર નંબર ત્રણ મુજબ. કાગળને તમારી આંગળીઓ વચ્ચે રાખી પકડો અને તેમાં મોં રાખો. જો
સ્કૂલમાં તો.
તેમાં ફૂંક મારો અને સિસોટી સાંભળો. કોની સિસોટી વધારે મોટી સંભળાય છે, તમારી કે તમારા મિત્રની? બરાબર ને? જોરથી અને ધીમેથી પણ ફૂંક મારો અને જુદા જુદા અવાજ કાઢો. મિત્રો, આપણે અલગ અલગ રીતે બધી વસ્તુઓ બનાવી શકીએ છીએ અને એ વસ્તુઓ બનાવતા આપણે અલગ અલગ અવાજ પણ કાઢી શકીએ છીએ. તો આવો પ્રયત્ન તમારે તમારા ઘરે કરવાનો છે. હવે જોઈએ તો કે જુદી જુદી રીતે ફૂંકો મારો. નીચે આપેલી વસ્તુઓની સિસોટી બનાવો. સૌથી મોટેથી અને સૌથી ધીમે વાગે તે રીતે ક્રમમાં લખો. હવે આમાં આપ્યું છે ચોકલેટનું રેપર, પાંદડું, ફૂકો, પેનનું ઢાંકણ અને કોઈ બીજી વસ્તુ. તો આપણે આને ક્રમમાં ગોઠવીએ તો કે પહેલું આવશે પેનનું ઢાંકણ, ત્યાર પછી આવશે બંને હાથની આંગળીઓ વડે આપણે વગાડીએ તે, એટલે કે કોઈ બીજી વસ્તુ, ત્યાર પછી આવશે પાંદડું, ત્યાર પછી આવશે ફુગ્ગો અને એકદમ લાસ્ટમાં આવશે ચોકલેટનું રેપર. બરાબર ને મિત્રો? હવે આપણે જોઈએ તો કે તમે માણસોને જુદા જુદા સંગીતના સાધનો જેવા કે વાંસળી, ઢોલક, બીન, ગિટાર, સિતાર, મૃદંગ વગેરે વગાડતા જોયા છે? શું તમે તમારી આંખે બંધ કરી તેમના અવાજ ઓળખી શકો છો? આ સંગીતના સાધનો વિશે વધારે જાણો, તેમના ચિત્રો પણ ભેગા કરો. મિત્રો, આપણે દરેકે દરેક વસ્તુ જોઈ જ છે, બરાબર ને? અને તેના અવાજ પણ સાંભળ્યા છે અને સારી રીતે આપણે તેના અવાજ પણ જાણીએ છીએ. મિત્રો, આના અવાજ જાણવા માટે તમને ખબર હોય તો આપણી શાળામાં જ્યારે પ્રાર્થના થાય છે ત્યારે આપણી જે સંગીતની ટીમ છે, મ્યુઝિક ટીમ, તે દરેક સાધનો વગાડે જ છે. તેથી આપણને આંખ બંધ કરીને પણ પૂછે કે હાર્મોનિયમનો અવાજ કેવો હોય તો આપણે જાણી જઈએ છીએ, બરાબર ને?
ત્યાર પછી આપણે જોઈએ તો કે શું તમે કેટલીક એવી વસ્તુઓના નામ આપી શકો કે જ્યારે તેને વગાડવામાં આવે ત્યારે તે સુરીલા અને રુચિકર અવાજ ઉત્પન્ન કરી શકે છે? તો કે હા. એવા કયા સાધનો છે? તો કે વાંસળી, મોરલી, શરણાઈ, હાર્મોનિયમ, સિતાર અને ગિટાર, જેના આપણે અત્યારે અવાજો સાંભળી પણ શકીએ છીએ અને જોઈ પણ શકીએ છીએ. હવે જોઈએ આ ચર્ચા કરો અને વિચારો. તમે કોઈને તેમના ચશ્મા ચોખ્ખા કરવા તેના પર ફૂંક મારતા જોયા છે? મોંમાંથી નીકળતી હવા ચશ્મા સાફ કરવામાં કેવી રીતે મદદ કરે છે? તો કે આપણે તો ચશ્મા સાફ કરતા જોયા જ છે. તો કે એ જે હવા નીકળે છે આપણા મોઢામાંથી તે ભેજને લીધે આપણા ચશ્માના કાચ ઝાંખા થઈ જાય છે અને તેની ઉપર નાના નાના બિંદુઓ થઈ જાય છે અને તેને આપણે એક ચોખ્ખા કપડાથી લૂછીએ તો આપણા ચશ્મા પણ ચોખ્ખા થઈ જાય છે. ત્યાર પછી કીધું છે, એક કાચ લો, તે તમારા મોંની નજીક લાવો અને તેના પર જોરથી ફૂંક મારો. આવું ત્રણથી ચાર વખત કરો. કાચ ઝાંખો દેખાય છે? તો કે હા, કાચ ઝાંખો દેખાય છે. તમે અરીસાને આવી રીતે ઝાંખો બનાવી શકો? તમે અરીસાને અડીને કહી શકો કે તે શાનાથી ઝાંખો થયો? તમે મોંમાંથી જે હવા ફૂંક મારી તે સૂકી હતી કે ભીની? તો કે એ હવા ભીની હતી. મિત્રો, એનું કારણ એવું છે કે આપણે જ્યારે મોંમાંથી હવાની ફૂંક મારતા હોઈએ ત્યારે તે હવા સાથે ભળીને ભેજના સ્વરૂપમાં રૂપાંતર કરી લે છે, તેથી તે હવા ભેજવાળી અને ભીની હોય છે. ત્યાર પછી જોઈએ તો કે તમારા હાથ તમારી છાતી પર મૂકો. જ્યારે તમે શ્વાસ લો છો ત્યારે તમારી છાતી બહાર આવે છે કે અંદર જાય છે? હવે આપણે જ્યારે શ્વાસ લઈએ છીએ ત્યારે આપણી છાતી બહાર આવે છે, બરાબર ને? હવે તમારી છાતીને માપો. ઊંડો શ્વાસ લો. તમારા મિત્રને માપ પટ્ટીની મદદથી છાતીનું માપ લેવા માટે કહો. માપ ખાલી જગ્યા સેન્ટીમીટર, બરાબર? આ વસ્તુ તમારે જાતે કરવાની છે મિત્રો. હવે શ્વાસ બહાર કાઢો. ફરી વખત તમારા મિત્રને તમારી છાતીનું માપ લેવા કહો અને માપ લખો. તમારી છાતીના બે માપમાં કોઈ તફાવત જોવા મળ્યો? જો હા, તો કયો તમને તફાવત જોવા મળ્યો? મિત્રો, એક વસ્તુ છે, જ્યારે આપણે શ્વાસ લઈએ છીએ ત્યારે માપ અલગ હોય છે અને જ્યારે આપણે શ્વાસ બહાર કાઢીએ છીએ ત્યારે પણ માપ અલગ હોય છે. હવે આ વસ્તુનો પ્રયોગ તમારે જાતે કરવાનો છે.
એક મિનિટમાં કેટલા શ્વાસ? હવે આ પાઠની અંદર જે કંઈ આવશે મિત્રો, તે તમારે બધા પ્રયોગ જાતે જ કરવાના રહેશે, બરાબર ને? તમારી આંગળી તમારા નાક નીચે મૂકો. તમે જ્યારે તમારા નાકમાંથી શ્વાસ કાઢો છો ત્યારે કોઈ હવા અનુભવી શકો છો? તે તમારા મંતવ્ય મુજબ તમારે લખવાનું છે મિત્રો. એક મિનિટમાં તમે કેટલી વખત શ્વાસ અંદર લો છો અને બહાર કાઢો છો, ગણો. તે તમારે અહીંયા જાતે લખવાનું છે. ત્રીસ કૂદકા મારો. તમે હાંફતા હોય એવું લાગો છો? તો તમારે અહીંયા લખવાનું છે હા કે ના. હવે ફરી એક મિનિટમાં તમે કેટલી વખત શ્વાસ અંદર અને બહાર કાઢો છો તે ગણો. કૂદ્યા પહેલાં અને પછી તમારી ગણતરીમાં શું તફાવત છે તે તમારે લખવાનો છે. હવે પછી જોઈએ તમારી અંદરની ઘડિયાળ. મિત્રો, આ બહુ જ ઇન્ટરેસ્ટિંગ વસ્તુ છે. તમે બધાએ ઘડિયાળનો ટીક ટીક અવાજ સાંભળ્યો છે. તમે ડૉક્ટરને છાતીનો અવાજ સાંભળવા સ્ટેથોસ્કોપનો ઉપયોગ કરતા જોયા છે. અવાજ ક્યાંથી આવે છે? શું તમારી છાતીમાં ઘડિયાળ છે કે અવાજ કરે છે? જો, શું તમે તમારા ધબકારા સાંભળ્યા છે? તમારા ખભાથી કોણી સુધી લાંબી રબરની ટ્યુબ લો. ટ્યુબના એક છેડે ગળણી લગાવો. ગળણી તમારી છાતીની ડાબી બાજુએ મૂકો. ટ્યુબનો બીજો છેડો તમારા કાન પાસે રાખો. ધ્યાનથી સાંભળો. શું તમે ધક ધક એવો અવાજ સાંભળ્યો છે? તો કે હા મિત્રો. તમે એક બીજી વસ્તુ પણ કરી શકો છો. જો તમે તમારા ફેમિલી ડૉક્ટર પાસે જાઓ તો તેની પાસે જે સ્ટેથોસ્કોપ હોય તેને તમે તમારા હાથના પંજાની ઉપર, તમારા હાથની ઉપર સ્ટેથોસ્કોપ મૂકીને તમે સાંભળી શકો છો. તો તમે તમારી નસના ધબકારા પણ તમે સાંભળી શકો અને તમને સારી રીતે ખબર પણ પડે કે એ એક મિનિટમાં કેટલી વાર ધબકે છે. મિત્રો, આ વસ્તુ તમે જરૂરથી કરજો. હવે પછી જોઈએ હવાનો પ્રવાહ. આ માટે દસથી પંદર સેન્ટીમીટર ત્રિજ્યાનો કાગળ લો. આ કાગળને સર્પાકાર કાપો. કહ્યું છે ચિત્ર નંબર એક પ્રમાણે. આ સાપના માથાના ભાગે દોરી બાંધો. અહીંયા આપણે દોરી બાંધવાની છે, બરાબર ને? તેને લટકાવવા ગાંઠ બાંધો. હવે સાપ હલનચલન કરવા તૈયાર છે, બરાબર? સાપને ગરમ વસ્તુની નજીક લઈ જાઓ. આ માટે તમે ગરમ ચા, ગરમ પાણી કે સળગતી મીણબત્તી લઈ શકો છો. હવે ઉપરની તરફ જુઓ, સાપ કઈ દિશામાં ફરે છે, બરાબર ને? જ્યારે હવા ઉપર તરફ વહે છે ત્યારે તે ઘડિયાળના કાંટાની દિશામાં ગોળ ગોળ ફરશે. જ્યારે હવા નીચે તરફ વહે છે ત્યારે સાપ તેની વિરુદ્ધ દિશામાં ફરશે.
આ સાપ સાથે પંખા નીચે ઊભા રહો. જુઓ તે કઈ દિશામાં ફરે છે. આ કાગળના સાપને જુદી જુદી જગ્યાએ લઈ જાઓ અને તેના હલનચલનનું અવલોકન કરો. શું તમે સાપના હલનચલનથી સમજી શકો કે હવા ઉપર તરફ જાય છે કે નીચે તરફ વહે છે? મિત્રો, આ પ્રયોગ તમે જો ઘરે જાતે કરશો તો જ તમને વધારે ખબર પડશે કે અમારે કઈ રીતે એ સાપને ફેરવવાનો છે, બરાબર ને? હવે આપણે જોઈએ તો કે આપણે શું શીખ્યા? જ્યારે રમતા રમતા અમિત દિવાલ સાથે અથડાયો, તેનું કપાળ ફૂલી ગયું. દાદીએ તરત જ સ્કાર્ફ ચાર પાંચ વાર વાળ્યો, તેમાં ફૂંક મારી અને અમિતના કપાળ ઉપર રાખ્યો. તમારા મતે દાદીએ કેમ આવું કર્યું હશે? મિત્રો, એનું કારણ છે કે આપણે જ્યારે કોઈ વ્યક્તિને માથા પર વાગે છે કે કોઈ જગ્યાએ વાગે છે તો આવી ચાર પાંચ ગણી કરીને એની ઉપર ફૂંક મારીએ તો એ જે કાપડ હોય છે તે એકદમ ગરમ થઈ જાય છે અને એ ગરમ થવાથી તરત જ તેના શરીર પર તેને એક ગરમાટો મળે છે. એટલા માટે આપણે ગરમ વસ્તુઓને ઠંડી કરવા અને ઠંડી વસ્તુઓને ગરમ કરવા ફૂંક મારીએ છીએ. દરેકનું એક એક ઉદાહરણ આપો. તો એ દરેકનું ઉદાહરણ આપણે જાતે જ આપવાનું રહેશે, બરાબર ને? મિત્રો, આ પાઠની અંદર આપણે સમજવા જેવી ઘણી વસ્તુઓ છે અને આપણે ઘણી વસ્તુઓનો પ્રયોગ પણ કરી શકીએ છીએ. તો તમે એ પ્રયોગ જાતે ન કરો ત્યાં સુધી તમને ખબર નહીં પડે કે કઈ વસ્તુઓ કઈ રીતે ફરશે. આશા રાખું છું કે આ પાઠની અંદર તમને સારી એવી સમજ પડી હશે. અસ્તુ.